લાગે છે બે હજાર ને પચીસ નું વર્ષ સારા માં સારું જવાનું છે શરૂઆત ની બોણી સારી થાય હલો હેલો હું કાળુ કિડની પર બોલું છું તારો છોકરો મારા કબજામ છે તેલા તો ઈ કે એવડો મોટો કબજો કયો દરજી સીવે છે થી મારો છોરો તારા કબજામ હમાઈ ગયો અરે કબજામાં એટલે મેં તારા છોકરાને ઉપાડી લીધો છે એમ તારી માએ તને બેહનું દૂધ પાયું હોય જોઈ બાકી મારો છોરો કોઈ થી ઉપડે નહીં હો પૂરો ને 5 કિલાનો છે ધન છે તારી જનતાને અરે કેમ સમજાવવા અરે બાબા મેં તારા છોકરા ને પકડી લીધો છે મારો સોરો દોડતો હતો ના ભટકાનો માન માં નવો ધંધો ચાલુ કર્યો હોય ત્યાં મને લાગે છે બોણી ફેલ જાહે અરે સફરજન હું તારા છોકરા ને લઈ ગયો છું તારું ભગવાન સારું કરે લાઈ દે હું પૈસા આપું તું લઈ ગયા ને મારા સોરા હા તો તારે લઈ જવાનું હોય ને તારે મને પૈસા આપવાના હોય તો તું લઈ ગયો તો મને દીધા અરે પણ હું કેમ પૈસા આપું અરે તું લઈ ગયો ને મારા સોરો નો સમજાણો નહીં સોરો કોનો છે તારો એની સરકારી સહાય આવે તો કોને મળે તને મળે લે હવે સમજાણો એવું નો હોય એલા ભાઈ મારે તારા છોકરાને બદલામાં પૈસા જોઈએ તો જેની પાસે સોરો હોય ઈ પૈસા દે એમ હા તો સોરો કોની પાસે છે મારી પાસે તો દે રૂપિયા અરે ભાઈ તો હું કિડનેપર છું પછી મને ક્યારે રૂપિયા મળે તો તારો સોરો કોક ઉપાડી જાય તઈ 嗯。<laughs> <laughs>